છેલ્લા ચોવીસ કલાકમાં અડસઠ તાલુકાઓમાં નોંધાયો વરસાદ. છેલ્લા ચોવીસ કલાકમાં અરવલ્લીના મોડાસામાં પોણા ચાર ઇંચ વરસાદ ખાબક્યો, તો દાહોદ તાલુકામાં અઢી ઇંચ વરસાદ ખાબક્યો. પંચમહાલના ગોધરામાં દોઢ ઇંચ, મહીસાગરના વીરપુરમાં દોઢ ઇંચ, તાપીના સોનગઢમાં એક ઇંચ, નર્મદાના ગરુડેશ્વરમાં સવા ઇંચ વરસાદ ખાબક્યો. સુરતના ઉમરપાડામાં ચાર ઇંચ વરસાદ ખાબક્યો. નર્મદાના તિલકવાડામાં સવા બે ઇંચ વરસાદ વરસ્યો. મહીસાગરના લુણાવાડામાં એક ઇંચ વરસાદ વરસ્યો. છેલ્લા ચોવીસ કલાકમાં નર્મદાના નાંદોદમાં પણ એક ઇંચ વરસાદ વરસ્યો. પંચમહાલના ઘોઘંબામાં એક ઇંચ વરસાદ છેલ્લા ચોવીસ કલાકમાં વરસ્યો, તો દાહોદના સિંગવડમાં પોણો ઇંચ વરસાદ વરસ્યો. તાપીના નિઝરમાં પોણો ઇંચ વરસાદ વરસ્યો. સાબરકાંઠાના વડાલીમાં પોણો ઇંચ, તો દાહોદના ઝાલોદમાં પોણો ઇંચ વરસાદ વરસ્યો છે. છેલ્લા ચોવીસ કલાકમાં મોટાભાગે ગુજરાતમાં દરેક જગ્યાઓએ વરસાદી મહેર જોવા મળી રહી છે. છેલ્લા ચોવીસ કલાક દરમિયાન ઠેર ઠેર વરસાદી માહોલ સર્જાઈ ચૂક્યો છે. લોકોને ગરમી અને બફારામાંથી રાહત મળી. છેલ્લા ચોવીસ કલાકમાં અડસઠ તાલુકાઓ એવા છે જ્યાં વરસાદ નોંધાયો છે, જેમાં અરવલ્લીના મોડાસા જ્યાં ચાર ઇંચ વરસાદ ખાબક્યો છે, દાહોદમાં અઢી ઇંચ વરસાદ વરસ્યો, પંચમહાલના ગોધરામાં દોઢ ઇંચ, મહીસાગરના વીરપુરમાં દોઢ ઇંચ વરસાદ વરસ્યો, તાપીના સોનગઢમાં એક ઇંચ, નર્મદાના ગરુડેશ્વરમાં સવા પાંચ ઇંચ. તો આઠ વાગ્યા સુધીમાં આજે સવારે સુરતના ઉમરપાડામાં ચાર ઇંચ વરસાદ ખાબક્યો. નર્મદાના તિલકવાડામાં સવા બે ઇંચ વરસાદ વરસ્યો. છેલ્લા ચોવીસ કલાકમાં મહીસાગરના લુણાવાડામાં એક ઇંચ, નર્મદાના નાંદોદમાં એક ઇંચ, પંચમહાલના ઘોઘંબામાં એક ઇંચ વરસાદ વરસ્યો.